દેવાયત ખવડને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલા છે, પરંતુ ક્યાંક હવે દેવાયત ખવડના કેસમાં એક મોટી અપડેટ સામે આવી રહી છે. દેવાયત ખવડના ઘરે અને ગામની બહાર પોલીસનો કાફલો છે તેને તૈયાર કરી દેવામાં આવ્યો છે. તેની સાથે એક મોટી અપડેટ અને ઘણા બધા ચોંકાવનારા ખુલાસા પણ સામે આવ્યા છે અને એક કોલ રેકોર્ડિંગ પણ સોશિયલ મીડિયાની અંદર તેજીથી વાયરલ થઈ રહ્યું છે. તેને લઈને આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે, એટલા માટે દર્શક મિત્રો, વિડીયાને લાઇક કરજો, ફોલો કરજો, શેર કરજો. દેવાયત ખવડના મામલે અત્યાર સુધી આપણે ઘણી બધી ચર્ચાઓ કરતા આવ્યા છે અને ત્યારે હવે વધુ એક અપડેટ સામે આવી રહી છે. દેવાયત ખવડના ઘરે અને ગામમાં પહોંચી છે પોલીસ. અત્યારે હાલ તપાસના જે ચક્રો છે તેને ગતિમાન કરી દેવામાં આવ્યા છે. દેવાયત ખવડના કેસમાં એક વ્યક્તિને પૂછપરછ માટે પણ બોલાવવામાં આવ્યા હતા. બાદમાં જે કાલની વાત કરવામાં આવે તો ધ્રુવરાજસિંહના પિતા પણ તાલાલા પોલીસ સ્ટેશને મુલાકાતે પહોંચ્યા હતા અને તેમને એક ઇન્ટરવ્યૂની અંદર જણાવ્યું હતું કે પોલીસ બહુ સારી કામગીરી કરી રહી છે. બાદમાં જે વ્યક્તિને બોલાવવામાં આવ્યા હતા તે વ્યક્તિને છોડી પણ દેવામાં આવ્યા હોવાના સમાચાર મળ્યા છે. જે પ્રમાણે બ્લેક કલરની ફોર્ચ્યુનર અને બ્લેક કલરની ક્રેટા ગાડી મળી આવી હતી અને ગાડીઓની તપાસ કરવામાં આવી હતી તો એક ગાડી રાજકોટ અને એક ગાડી અમરેલીની હતી. કોઈ પણ ગાડી દેવાયત ખવડના નામે નહોતી, તેવો પણ ક્યાંક મોટો ખુલાસો સામે આવ્યો હતો. અને બાદમાં જો વાત કરવામાં આવે તો પોલીસ પાસેના જે માહિતી અને સૂત્રો દ્વારા અને સોશિયલ મીડિયા પાસેથી જે માહિતી મળી રહી છે કે 15 દિવસ પહેલાંથી જ આ કાવતરું છે તે રચી નાખવામાં આવ્યું હતું. તેવામાં ખવડે 15 દિવસ પહેલાંથી જ જે ગાડીઓ બંને માલિકો છે એ લોકો પાસેથી ગાડી મંગાવી લીધી હતી. ક્યાં કયા કારણોસર મંગાવી હતી, શું કહીને મંગાવવામાં આવી હતી તે વાતને લઈને હજુ સુધી કોઈ જ અપડેટ સામે નથી આવી. પરંતુ હવે ક્યાંક દેવાયત ખવડને પકડવા માટે થઈને પોલીસની જે ટીમો છે એની પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ પૂછપરછ ચાલી રહી છે.